મતદાર યાદી સુધારણા કાર્યક્રમની કામગીરી વિશે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસે ભારે હોબાળો મચાવ્યો હતો અને પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાએ પદ્મશ્રી શાહબુદ્દીનભાઈ રાઠોડનું નામ કમી કરવા અરજી થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો. દરમિયાનમાં પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડનું નામ મતદાર યાદીમાંથી કમી કરવા અંગે ચાલી રહેલી ચર્ચાઓ વચ્ચે નાયબ ચૂંટણી અધિકારીએ મહત્વનું નિવેદન જાહેર કર્યું છે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે માત્ર કોઈ વ્યક્તિ દ્વારા ફોર્મ રજૂ કરી દેવાથી કોઈપણ મતદારનું નામ આપોઆપ કમી થઈ જતું નથી. ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ નામ કમી કરવા માટે મળેલી કોઈપણ વાંધા અરજી પર સંબંધિત મતદારને સુનાવણીની યોગ્ય તક આપવામાં આવે છે. સંપૂર્ણ તપાસ અને કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ જ નામ કમી કરવા અંગે અંતિમ નિર્ણય લેવામાં આવે છે. તેથી નાગરિકોએ ગભરાવાની જરૂર નથી. ચૂંટણી વિભાગ દ્વારા ચાલી રહેલી કામગીરીનો દૈનિક રિપોર્ટ પારદર્શક રીતે જાહેર કરવામાં આવે છે. અત્યાર સુધીના સત્તાવાર આંકડાઓ મુજબ સુરેન્દ્રનગર જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠકો પરથી નામ કમી કરવા માટે કુલ ચોવીસ હજાર બસો ઇઠ્યોતેર ફોર્મ સાત અને નામ ઉમેરવા માટે ચૌદ હજાર ચારસો નેવું ફોર્મ છ અને છ એ અરજીઓ મળી છે. સોશિયલ મીડિયામાં એવી અફવા ફેલાઈ હતી કે કોઈ એક જ વિધાનસભામાં વીસ હજારથી વધુ નામ કમી કરવાના ફોર્મ મળ્યા છે, જે તદ્દન પાયાવિહોણી વાત છે. તમામ કાર્યવાહી ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર જ ચુસ્તપણે કરવામાં આવી રહી છે, જેવી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી છે.
અ, અત્યારે જે એસઆઈઆરની પ્રક્રિયા પૂરા રાજ્યમાં ચાલી રહી છે, તેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં દૈનિક બુલેટિન દરરોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમાં ફોર્મ નંબર છ, ફોર્મ નંબર સાતના જે પણ વાંધા દાવા અરજી આવી હોય તેની માહિતી ઓફલાઈન તેમજ ઓનલાઈન ચૂંટણી પંચ દ્વારા પૂરા પારદર્શી રીતે મૂકવામાં આવે છે. અ, ગઈકાલ સાંજ સુધીના રિપોર્ટ મુજબ ઓવરઓલ પાંચે વિધાનસભા થઈને ટોટલ ચોવીસ હજાર બસો ને અઠ્ઠાવન ફોર્મ સાત રિસીવ થયા છે, જે નામ કમી માટે હોય છે, અને ફોર્મ છ અને છ એ નામ એડ કરવા ચૌદ હજાર ત્રણસો બાસઠ થયા છે. આ સાચા આંકડા છે. કદાચ ખોટી અફવાઓ એવી ફેલાવવામાં આવી રહી છે કે એક વિધાનસભાના વીસ હજારથી વધુ ફોર્મ મળેલા છે, પણ એ હકીકત નથી. ઓવરઓલ પૂરા જિલ્લાના ચોવીસ હજાર બસો ને અઠ્ઠાવન ફોર્મ સાત રજૂ થયેલા છે અને Registration of Electoral Rules nineteen સિક્સટીની કલમ વીસ અને કલમ એકવીસ મુજબ તેનો નિયમ મુજબ જ નિકાલ કરવામાં આવશે. જે પણ વાંધા અરજી મળી છે નામ કમી કરવા માટે, તેમાં સુનાવણીની યોગ્ય તક આપ્યા પછી જ એમાંથી નામ કમી થઈ શકે છે. માત્ર કોઈના ફોર્મ રજૂ કરવાથી ક્યારે પણ કોઈ પણ મતદારનું નામ કમી થતું નથી. એ બાબતે ચૂંટણી પંચની બહુ સ્પષ્ટ અને પારદર્શી ગાઈડલાઈન છે અને તે મુજબ જ આપણા જિલ્લામાં કાર્યવાહી થશે.